થી વધુ તમે શાક ભાખો છો કે મટન ચાહકો છો? આજે વાત કરીએ એ શાકની જે ચિકન મટન જેટલું ટેસ્ટી પણ છે અને પ્રોટીનથી ભરપૂર પણ. હા, વાત છે કંકોડાની. કંકોડામાં મળે છે હાઈ પ્રોટીન, ફાઇબર અને એન્ટીઓક્સિડન્ટ્સ, જે આપણું પાચન સુધારે અને ત્વચા અને વાળ માટે પણ ફાયદાકારક છે. તો હવે ભૂલો ચિકન કે પનીર, ઘરે બનાવો કંકોડાનું શાક અને ખાવા માણો સ્વાદ જેવો કોઈ નહીં. કંકોડા શું છે? કંકોડા એ એક જંગલી શાકભાજી છે જેને સ્પાઇન ગોર્ડ, સ્પાઇની ગોર્ડ અથવા કરકોટી કંકોડા કરકોટ તરીકે પણ ઓળખવામાં આવે છે. તેનું વૈજ્ઞાનિક નામ મોમોર્ડિકા ડાયોઇકા છે. આ છોડ વરસાદી ઋતુમાં વધુ જોવા મળે છે, ખાસ કરીને પર્વતીય અને જંગલ વિસ્તારના ગામડાઓમાં. પોષક તત્વો, ન્યુટ્રિશન પર 100 ગ્રામ. તત્વ માત્રા: કેલરી 17થી 25 કિલો કેલરી, પ્રોટીન 2.5થી 3.5 ગ્રામ, ફાઇબર 3.0થી 4.0 ગ્રામ, વિટામિન સી સારી માત્રામાં, આયર્ન 2.1 મિલીગ્રામ, કેલ્શિયમ 35 મિલીગ્રામ, એન્ટીઓક્સિડન્ટ્સ વધારે પ્રમાણમાં. પ્રોટીનની માત્રા એને સામાન્ય શાકભાજી કરતાં વધારે બનાવે છે. ઓઇલમાં તળીને કે દાળ સાથે વાપરવાથી તેની પોષકતાની સઘનતા વધે છે. આયુર્વેદ મુજબ કંકોડાના ફાયદા. 1. પાચનતંત્ર માટે ઉત્તમ, ફાઇબર વધારે હોવાથી કોષ્ઠબદ્ધતા દૂર કરે છે. 2. ડાયાબિટીસમાં ફાયદાકારક, રક્તમાં સુગર લેવલને નિયંત્રિત રાખે છે. 3. ચામડીના રોગો માટે લાભદાયક, તેના એન્ટીબેક્ટેરિયલ તત્વો ચામડીને શુદ્ધ રાખે છે. 4. યકૃત, લીવર માટે સારું, લીવરને ડિટોક્સ કરે છે. 5. એન્ટી એજિંગ ગુણધર્મો, તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ વૃદ્ધાવસ્થા ધીમી કરે છે. કેમ કહેવાય છે શાકભાજીનો રાજા? કારણ કે એમાં તીવ્ર સ્વાદ, ઊંચું પ્રોટીન, અનેક ફાયદા અને વિવિધ વાનગીઓ માટે યોગ્યતાની ત્રિપુટી છે. મટન કે પનીર જેવી પ્રોટીન ડાયેટ માટે ઉત્તમ શાકભાજી વિકલ્પ છે. કંકોડો ક્યાં થાય છે? ભારતમાં મુખ્ય વિસ્તારો: જ્યાં વરસાદ વધારે પડે છે ત્યાં વધુ થાય છે. થી વધુ પર્વતીય, જંગલ વિસ્તારો અને ભેજવાળા પ્રદેશોમાં આ શાક કુદરતી રીતે ઉગે છે. ગુજરાતના વિસ્તારો: દાંતીવાડા, દાહોદ, પાંડેપુરા. દક્ષિણ ગુજરાત: વલસાડ, નવસારી, ડાંગ, અરવલ્લી અને સાબરકાંઠાના પર્વતીય વિસ્તારમાં. ચોટીલા અને સાણંદના આજુબાજુના ગામડાઓ. કંકોડાનું વાવેતર પણ હવે ધીમે ધીમે થતું જાય છે, પરંતુ મોટેભાગે આ શાક કુદરતી રીતે જંગલોમાં ઉગે છે.
કંકોડા આયુર્વેદમાં, અકોર્ડિંગ ટુ આયુર્વેદા. રસ, સ્વાદ, તીખાશ વત્તા તુરટાશ, કટુ વત્તા કાષાય. આ એટલે તીખો અને થોડી તુર્ટ ગુણધર્મો. ગુણ, પ્રોપર્ટીઝ. લઘુ, હળવો પચાવવામાં. રૂક્ષ, શુષ્ક. તીક્ષ્ણ, તીવ્ર અસરકારક. વીર્ય, પોટન્સી. ઉષ્ણ, ગરમ, આ શરીરમાં ઉર્જા અને તાપમાન વધારતું છે. વિપાક, ડાયજેશન ઇફેક્ટ. કટુ, તીખો, શરીરમાં સૂક્ષ્મ નાડીઓમાં પ્રવેશી શરીરને શુદ્ધ કરે છે. કયા દોષ માટે લાભદાયક? દોષ અસર. વાત નાશ કરે છે. કફ નાશ કરે છે. પિત્ત વધારે કરી શકે, ઓછી માત્રામાં લેવો. થી વધુ એટલે ખાસ કરીને કફ અને વાત દોષ ધરાવતા લોકો માટે આ ઉત્તમ શાકભાજી છે. આયુર્વેદિક ફાયદા, મેડિસિનલ બેનિફિટ્સ. 1. જઠરાગ્નિ, પાચન શક્તિ વધારવી. કંકોડા અગ્નિદીપન અને આમપાચક છે. ભોજન બાદ થતી અલસતા અને ગેસની સમસ્યાને દૂર કરે છે. 2. જાળ અને ચામડી માટે. તેમાં રહેલા પ્રાકૃતિક એન્ટીબેક્ટેરિયલ તત્વો ચામડીના રોગો માટે લાભદાયક છે. ફોડા, ફૂસી, ખંજવાળમાં તેનો રસ કે પેસ્ટ ઉપયોગી છે. 3. ડાયાબિટીસમાં સહાયક. કંકોડાનું સેવન રક્તમાં રહેલ ગ્લુકોઝનું પ્રમાણ ઘટાડે છે. નિયમિત રીતે ઓષધાન રીતે લેવું લાભદાયક. 4. હેમોરોઇડ્સ, બાવાસીર. વાયુ અને કફને નિયંત્રિત કરવા માટે તેની વાનગી મદદરૂપ છે. શરીરમાં જગ્યા જગ્યા ગાંઠ કે ફોલ્લી થયા હોય એ માટે પણ ગુણકારી માનવામાં આવે છે. 5. પિત્ત વિકાર. જો ખૂબ વધુ માત્રામાં લેવાય તો પિત્ત વધારી શકે, તેથી મર્યાદિત માત્રામાં લેવો જોઈએ. આયુર્વેદિક ઉપયોગ રીત. 1. શાક તરીકે. થી વધુ કંકોડાનું ઉકાળેલું અથવા ભાજી તરીકે સેવન, મુખ્ય રીતે મધ્યાહન ભોજનમાં. 2. ચૂર્ણ. થી વધુ સુકાવેલા કંકોડાનો પાવડર બનાવીને પા ચમચી પાણી સાથે લઈ શકાય. 3. રસ, કઢો. થી વધુ ડાયાબિટીસ માટે હળવો કઢો બનાવી 7 દિવસ લેવો. જાહેર સૂચના, સાવચેતી. પ્રેગ્નન્ટ સ્ત્રીઓએ વધુ માત્રામાં ન લેવું. પિત્ત વધારે હોય તો લસણ મસાલા વગર લેવો. વધુ માત્રામાં લીધે ગરમ અસર થઈ શકે છે, ઘેટાળું, એસિડિટી વગેરે.